જય બજરંગબલી, જય સાઈનાથ. ચાલો તો આજે આપણે ભંડારાનો ત્રીજો દિવસ છે, પણ સાંજે તમે જોયું જ હશે વરસાદ ઘણો બધો હતો, એટલે આપણા જે ભંડારા ઉપર જે આપણે તંબુ તાણ્યો હતો ત્યાં તાતપત્રી તો નંખાવી હતી, પણ કસે કસે બાકીના કારણે જે પાણીઓ આવતા હતા, સાંજે ને સાંજે તાતપત્રી નાખાવીને એને કમ્પ્લીટ કરાવ્યું અને જે Padyatri રોકાયા હતા એના માટે સુવા માટેની સુવિધા કમ્પ્લીટ કરીને રાખી હતી. હા, અને ખાસ કરીને જ્યાં અમે જમવાનું અને ચા નાસ્તાનું જે બનાવટ કરીએ છીએ ત્યાં આજે સવારમાં જે પાણી ગરમ કરવા માટે મૂક્યું હતું અને ચાને પૌવા માટેનો પ્રોગ્રામ ચાલુ હતો અને વરસાદને કારણે જે આ અહીંયા કમ્પ્લીટ અહીંયાના ભાઈએ જે હરિભાઈએ કરીને રાખ્યું હતું એ તૂટી ગયું છે, એટલે પહેલાં અમારે એમને સરખું કરવા પડશે અને બાકીનો પ્રોગ્રામ પછી અમારે કમ્પ્લીટ કરવા પડશે. કેમ કે હા, અને હરીશભાઈએ એક અમને કીધું છે કે ભાઈ ચાલો અમારા ઘરે ચા અને પૌવા મેં બનાવી દઉં છું અને તમે સ્ટોલ પાસે જે પદયાત્રીઓ જાય છે એટલે ચાને નાસ્તાનો પ્રોગ્રામ તો ચાલુ કરી દો. આ તમે જોઈ રહ્યા છો આ રીતના પાછળથી આ ભાગે પાછળથી પણ ઉપર તાટપત્રી રાત્રિના સમયે ચડાવી હતી અને વરસાદ તો તમે જોયો જ હશે કે ઘણો બધો વરસાદને કારણે પણ પહેલેથી સેફ્ટી રાખી હતી, કેમ કે હમણે વરસાદનો કોઈ ભરોસો નહીં કહેવાય, ગમે જે સિઝને વરસી રહે છે, તો આપણે તે પહેલેથી સેટઅપમાં હતા. એટલે ચાલો વાંધો નહીં, ચાલો આપણે આ જે આપણે જે રસોડું બનાવતા હતા એ તૂટી ગયું છે, એને પહેલાં હટાવી દઈએ છીએ અને બાકીનું પછી જમવાનો પ્રોગ્રામ ચાલુ કરીએ છીએ. જય Sai. ચાલો તો આપણે જ્યારે પણ આવા સારા કાર્ય કરવા માટે જઈએ છીએ ત્યારે ભગવાન પણ આપણી પરીક્ષા કરી લે છે, પણ આપણે પણ હાર માનવાની નથી. જે કંઈ અડચણ આવશે આપણે હિંમત હારવાની નથી, બરાબર ને? હા. ચાલો સાંઈ બાબાનું નામ લઈને આપણે બધું આગાડી કાર્ય વધાવીએ છીએ. ચાલો તો સેવા કરવા માટે આવ્યા છે એટલે આપણે બધું જ કામ કરવાનું છે, એમાં કોઈ શરમ રાખવાની નથી. ચાલો તો સુરત ઉના ગામના આપણા જે Padyatri આવે છે, આપણા વિડીયોના માધ્યમથી આપણા ભંડારે પહોંચ્યા છે અને આપણે એમને ચા નાસ્તો પણ કરાવી દીધો છે અને આરામ પણ કરવા માટે કીધું.
મેં એસ કે પટેલ, સંજયભાઈ પટેલ તરફથી અહીંયા ખૂબ ખૂબ આનંદ મળ્યો છે ને અહીંયા સેવા એકદમ એકદમ સારી મળે છે. એમને દવાથી લઈને, ચાથી લઈને, પૌવાથી લઈને બધું જ સરસ છે અહીંયા. તમે બી બધા અહીંયા પદયાત્રીઓ અહીંયા આવજો ને સંજયભાઈ પટેલનું આ છે સેવાનું, એ બહુ સારું છે. અહીંયા સેવાનો લાભ લેજો ને ઓમ સાંઈ રામ.
બોલો જય
ઓમ સાંઈ રામ.
સાંઈરામ સૌ ભક્તોને. આજે અમારી સાથે બધા જોડાયા છે Sai ભક્તો, જેવા કે અમારી સાથે સંજયભાઈ છે, જે ઘણા વર્ષોથી, 3 વર્ષથી અહીંયા Sai સેવા ભંડારો ચલાવી રહ્યા છે. અને અમારી સાથે હરીશભાઈ, જેઓની આ જગ્યા છે અને એ જગ્યા પર અમે લોકોએ Sai ભંડારો કર્યો છે, જેથી ઘણા બધા Sai ભક્તોએ અહીંયા ભંડારામાં લાભ લીધો છે. અને અમારી સાથે છે મનોજભાઈ, જે વર્ષોથી Sai ગ્રુપ કાઢે છે, સુરતથી છે અને એમનો ખૂબ જ સાથ સહકાર રહ્યો છે અમારા માટે. અને એમની સાથે જોડાયેલા છે આપણા પાટીલભાઈ, સતીશભાઈ, મારી સાથે જોડાયેલા છે આ બાવાભાઈ, અને આમનો પરિચય તો મેં આપી જ ચૂક્યો છું, જેમના લીધે આ ભંડારો સક્સેસ થયો છે. અને આપ સૌની આવી કૃપા રહેશે તો અમે અગાઉ ને અગાઉ આવી સેવા કરતા રહીશું અને આગળ જતા અમે બ્લડ ડોનેશન કેમ્પ પણ એમ કરવાનું વિચારી રહ્યા છે, તો આપ સૌનો સાથ સહકાર આપવા આપ સૌને નમ્ર વિનંતી છે.
ડૉક્ટર સાહેબનો પરિચય તો તમે સાંભળી જ લીધો છે. તો આ બધા જે ગ્રુપોના જે માણસો આવ્યા છે તે આપણે Sai ભંડારા પાસે સચિન ડૉક્ટર સાહેબને તરફથી આ જે પદયાત્રીઓ આવે છે એમના તરફથી આ મેડિસિન આપવા માટે એમને કીધું છે, તો એમનો ખૂબ અમે આભાર માનીએ છીએ. અમારી ટીમ તરફથી પણ ખૂબ આભાર માનીએ છીએ. અને હરીશભાઈનો તો તમને પરિચય આપ્યો જ છે કે ઘણા વર્ષોથી અમને આ જગ્યા અને ભંડારો કરવા માટેની જગ્યા યુઝ કરવા માટે આપે છે. અને આપણા ત્યાં જ્યાં બે નવા ગ્રુપ પણ આવ્યા હતા, એમની પણ મુલાકાત લીધી છે. અને ડૉક્ટર સાહેબની જે વિચારસરણી છે કે ભાઈ આપણે બ્લડ ડોનેશનનો કેમ્પ કરવાનો છે, તો બધા મળીને અમે ચર્ચા કરી રહ્યા છે. ટૂંક સમયની અંદરમાં અમે એનું કંઈ ને કંઈક આયોજન કરીને તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરશું અને તમારા સાથ સહકારની અમને જરૂરથી પડશે. જય સાંઈનાથ. જય સરથાણા Sai મંદિર તરફથી એમણે ઓલરેડી ભંડારો રાખ્યો હતો, પણ સાથે વરસાદના કારણે થોડુંક પલવાના કારણે આપણે ભંડારે આવ્યા છે અને એમના તરફથી અમને આ થોડું દાન મળે છે, તો એ પણ અમે આજે જે કંઈ સેવામાં Padyatri આવે છે તો એના માટે સેવામાં યુઝ કરશું. જય સાંઈનાથ. જય સાંઈનાથ. જય સાંઈનાથ. ત્યાં દર વર્ષે જાય છે અને આપણે કેટલા કેટલા સમય જાઓ છો?
વર્ષમાં 5 વાર, રામનવમી, ગુરુ પૂર્ણિમા, દશેરો, દિવાળી ને દત્ત જયંતિ. આજે 49મું વર્ષ ચાલે ચાલવામાં, આખું ભારત થઈ ગયું આવી રીતે.
અને આની પછાડી મારો મેસેજ છે, આપણે કોઈ પણ કર્મ કરીએ તો સમાજને પોઝિટિવલી મેસેજ જવો જોઈએ.
સીધી.
મને કે અડકારી કૂતરું નથી કઢી ગયું તો બધા દુનિયા હીરી જાય ઊંધો ચાલો, પણ હું ઊંધું ચાલું છું.
બરાબર.
હું તો લોકોને નથી કહેતો કે તમે પણ ઊંધું ચાલો. હું ઊંધું ચાલુ છું એ બધાને દેખાય છે. એનો મતલબ સીધું ચાલેલું કોને કહેવાય એટલે તમને ખબર જ છે. તો તો ખબર પડે આને ઊંધું કંઈક ચાલવું કહેવાય. હું ઊંધું ચાલુ છે એ બધા દેખાય છે, પણ આપણે ઊંધું કરી છે નથી દેખાતું. બસ ઊંધું કામ બંધ કરો, બધું સીધું જ છે. પ્રકૃતિનો મેસેજ છે, કોઈ બાબા પછાડી ભાગવાની જરૂર નથી. અને પરમાત્માનો મેસેજ છે પોતાને ઓળખો, તમે કોણ છો.
બરાબર.
તમારા દેહધારી ગુરુને તમે પૂછ્યું નથી કે ગુરુજી હું કોણ છું, અને તમારા દેહધારી ગુરુએ તમને નથી બતાવ્યું કે તમે કોણ છો. એ પોતાને અહમ બ્રહ્માસ્મિ કહે છે અને સામેવાળાને તો ચેલો શિષ્ય સાધક ભગત અનુયાયી કહે છે. હજુ તમારા ગુરુને તમારામાં ભગવાન નથી દેખાતા, એ તમને ક્યારે બતાવવાના?
બરાબર.
એટલે બધો પ્રોપેગેન્ડા અત્યારે બધો આમ માર્કેટિંગ ગુરુ જેવું છે. કોઈ આ બધું છે વાંચેલો, વંચાવેલો, સાંભળેલો, સંભળાવેલો, પોતાનું પ્રેક્ટિકલી જ્ઞાન કશું છે જ નહીં કોઈ પાસે. મને વિશ્વ અખંડ અખિલ ભારતીય પૂર્ણ સત્ય સનાતન સનાતની શાંતિ દૂત સંદેશવાહક વિશ્વગુરુ સ્વયં સાંઈ ગુરુજીથી જાણે છે.
બરાબર છે. ચાલો, તો આપણે સીધી લીટીમાં આપને મેસેજ આપી દીધો છે કે આપણે જીવનમાં શું કરવું છે, શું જીવનમાં કરવું છે ને શું નથી કરવું, એ આપણે સીધી લીટીમાં આપણે સમજાવી દીધું છે. જય સાંઈનાથ. ચાલો, તો જ્યાં તારપાડામાં આપણે ભંડારો રાખ્યો છે ત્યાંના જુવાનિયા, આપણે આ હરીશભાઈનો છોકરો છે ને આ કમેથી આ રિંકેશભાઈ અને એના બે મિત્રો, જે આપણે શાકભાજી માટે જે વાંસદાથી લાવવી પડે છે, તો આપણે ખૂબ મદદરૂપ થયા છે અને આવો અમને સહકાર મળે તો અમને પણ ખૂબ આનંદ આવે છે અને ભંડારામાં અમને પણ ખૂબ મન લાગે છે. જય સાંઈનાથ.
ચાલો, તો આજે આપણે ભંડારાનો લાસ્ટ દિવસ છે અને અમારા સ્ટાફના માણસો નાગલીની રોટલી, હળદની દાળનું શાક, ચટણી કહી છે સૂકા મરચાંની, એ જમવા માટે ફરમાઈશ કરી હતી, એટલે એમના માટે નાગલીની રોટલી અને હળદની દાળ બનાવી રહ્યા છે. અને 10 જેટલા માણસોનું ગ્રુપ બીજું આવ્યું છે, તો એમને પણ રોકાવું હતું, કેમ કે વરસાદનો મોસમ છે, એટલે અમે એમને પણ યસ કીધું છે અને એમના માટે પણ જમવાનું અમે આયોજન કરાવી રહ્યા છે. અને બાકીના બીજા પણ 10 માણસ આવી રહ્યા છે, જે સવારને સેવા માટે એ લોકો આવે છે, પણ અમારે ત્યાં નાઇટ રોકાવાના છે. ચાલો, એમના માટે પણ જમવાનું અમે સેટઅપ કરાવી દઈએ છીએ. આજે આપણો લાસ્ટ દિવસ હતો, પણ માનો કે વરસાદ ચાલુ હતો અને જે શિરડીથી રિટર્ન થઈ રહ્યા હતા, જે સુરતના બાબાના દર્શન કરવા માટે ગયા હતા, તો વરસાદના મોસમને કારણે આજે આપણા ભંડારામાં રોકાવા માટે એમણે રિક્વેસ્ટ કરી હતી કે અમે અહીંયા સૂઈ શકીએ છીએ. તો એમ પણ અમે ફ્રી હતા, એટલે અમે કીધું છે કે તમે સૂઈ શકો છો. એક કુમકોતરનું ગ્રુપ આવી રહ્યું છે, જે કાલે સેવા માટે જવાના છે, તો અમારા નંબરમાં કોન્ટેક્ટ કરીને જાણકારી એમણે પણ આપી છે કે ભાઈ અમારે પણ તમારા ભંડારે રોકાવું છે અને અમારો જમવાનો પ્રોગ્રામ કરી નાખજો. ચાલો, તો જે 50થી 60 જેટલા વ્યક્તિઓ આજે રહેશે, આજે લાસ્ટ ડે છે અને સવારે એ લોકો જેવા ઘરે જવા માટે રવાના થઈ જશે, તો આપણે બી આપણું સેટઅપ કમ્પ્લીટ બંધ કરીને અને જે તે સાધનોને કમ્પ્લીટ કરીને આપણે પણ ઘરે જવા માટે રવાના થઈ. ચાલો મળશું આપણે કોઈક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, જય સાઈનાથ.